ભારત બંધમાં સુરતમાં યોજાઈ રેલી, ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે કરાઈ જોરદાર નારેબાજી. અનામતમાં ક્રિમિલેયર દાખલ કરવાના સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે સુરતમાં એસસી એસટી સમાજના લોકો દ્વારા રિંગ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી. જે રેલી કલેક્ટર કચેરીએ પહોંચીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો. વયમનસ્ય ફેલાય તેવી આશંકા. એડવોકેટ પરીક્ષિત રાઠોડે કહ્યું કે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી જાતિઓ વચ્ચે વયમનસ્ય પેદા થશે. બંધારણમાં જે રીતે ઉલ્લેખ આપવામાં આવ્યો છે તેનું આ અલગ કરી અર્થઘટન થયું છે, જેથી અમારી માંગ છે કે પુનઃ વિચાર કરવામાં આવે અને જે હક અને ન્યાય અમે માંગી રહ્યા છે તે અમને મળવો જોઈએ. જો એ રીતે નહીં થાય તો અમે આગામી દિવસોમાં હજુ પણ વધુ ઉગ્ર આંદોલન કરીશું. ઉગ્ર આંદોલનની ચીમકી. સતીશ ચૌહાણે કહ્યું કે આજે જે નિયમમાં ફેરફાર થવાની વાત થઈ રહી છે તેનાથી સમગ્ર સમાજને ખૂબ મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવવામાં આવી રહી છે. સમગ્ર વ્યવસ્થામાં પરિવર્તન આવી શકે છે. બંધારણથી ઉપર કોઈ જ નથી, ત્યારે આ બંધારણમાં ફેરફાર કરવાની વાત થઈ ગણાય, જેથી અમે રાષ્ટ્રપતિ સમક્ષ માંગ કરીએ છીએ કે જે બંધારણથી વડાપ્રધાન છે, જે બંધારણથી સુપ્રીમ કોર્ટ છે, જેમ તેમાં જ પરિવર્તન સાંખી લેવામાં આવશે નહીં. આગામી સમયમાં ઉગ્ર આ રજૂઆતો પણ કરવામાં આવશે અને આંદોલનને તેજ પણ કરવામાં આવશે. આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જે આપણું પરિચય.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. આજે અમે સુરત શહેર લેવલે જે એક ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટના સાત જજ જજોને જજમેન્ટ સિવાય ચંદ્રચૂડના આગેવાની હેઠળ જે ચુકાદો આવ્યો છે કે એસસી એસટી કોટામાં કોટો અને ક્રિમિનલ લો જે લાગુ પડવા કાયદો લાગુ પડે છે, તે એના વિરોધમાં અમે એસસી એસટી સમુદાયના આજે તમામ વર્ગોના લોકો સુરત શહેર લેવલે અહીં ભેગા થયા છે અને જે અમારા એસસી એસટી સમુદાયને ખતમ કરવાનું એક ષડયંત્ર આ રચાઈ રહ્યું છે. એના જે આરક્ષણના જે જે અમારા લાભો છે તે ખતમ કરવાનું પૂરેપૂરું ષડયંત્ર ઉપરખાને ચાલી રહ્યું છે. જે સરકારના થકી, જે સંસદ થકી અને રાષ્ટ્રપતિ થકી જે કાયદા પસાર કરવાના, એ લોકો આજે સુપ્રીમ કોર્ટ થકી આ પસાર કર્યું છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવનારા સમયમાં આજે તો ભારત બંધનું એલાન આપ્યું છે અને આખા ભારત દેશમાં આની માઠી અસર થવાની છે. અને સુરત શહેર લેવલ આજે ભેગા થયા છે. અહીંયા માન દરવાજા પાસે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે અહીં અમે ફુલહાર કરીને ફુલહાર કરીને અહીંયાથી અમે અમારે વાહન રેલી કાં તો પગપાળા યાત્રાથી સીધા અમે કલેક્ટર ઓફિસે જવાના, કલેક્ટર મારફત આવેદનપત્ર આપીને અમે આ જે સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે, જે ચુકાદો આપ્યો, એમના વિરોધમાં અમે સખત વિરોધ કરીને અમે આવેદનપત્ર આપવાના છે.